નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં ધોરણ છ પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાસ, એમાં આજે આપણે પૂર્ણ કરતા પહેલાં આ એકમની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ નંબર એક, આપેલા વાક્યમાં બંધ બેસતો ભાવ કૌંસમાંથી પસંદ કરીને લખો. એમાં નંબર એક, આજે તમારો જન્મદિવસ છે અને તમારા બધા મિત્રો પાર્ટી માટે તમારા ઘરે આવવાના છે. તો આમાં ઉત્સાહિતતાનો ભાવ રહેલો છે. નંબર બે, તમારી પરીક્ષાનું પરિણામ હમણાં જાહેર કરવામાં આવ્યું છે અને તમે જે ધાર્યા હતા તેના કરતાં તમારા ગુણ ઘણા ઓછા છે. આ વાક્યમાં નિરાશાનો ભાવ રહેલો છે. નંબર ત્રણ, અંધારું થઈ ગયું છે પરંતુ હજુ તમારી નાની બહેન ટ્યુશનથી ઘરે આવી નથી. આ વાક્યમાં ચિંતિતતાનો ભાવ રહેલો છે. નંબર ચાર, તમારા મિત્રે તમને આખા વર્ગની સામે ઠપકો આપ્યો. આ વાક્યમાં દુઃખીપણાનો ભાવ છે. નંબર પાંચ, તમે નાના ગલુડિયાને વાહનની ટક્કરથી બચાવી લીધું. આ વાક્યમાં ખુશીનો ભાવ રહેલો છે. નંબર છ, તમારા હાથમાંથી કાચનો ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો. આ વાક્યમાં ભયભીતતાનો ભાવ રહેલો છે. નંબર સાત, શાળામાં રમતા રમતા તમને ઈજા થઈ. તમારા મિત્રો તમને લેવા આવ્યા અને પછી તમારી સંભાળ રાખવા માટે તમારી પાસે બેઠા. આ વાક્યમાં પ્રેમનો ભાવ રહેલો છે. નંબર આઠ, તમારી નોટબુકમાં તમારી નાની બહેન ક્રેયોનથી લીટા પાડે છે. તો આમાં ગુસ્સાનો ભાવ રહેલો છે. નંબર નવ, તમને ખાતરી નથી કે આવતીકાલે યોજાનારી એકમ કસોટીમાં કયા પ્રકરણો સામેલ છે. આ વાક્યમાં મૂંઝવણનો ભાવ રહેલો છે. નંબર દસ, ચિત્ર સ્પર્ધામાં તમે વિજેતા થયા છો. તમે તમારું ઇનામ મેળવવા મંચ તરફ જઈ રહ્યા છો. આ વાક્યમાં ગર્વનો ભાવ રહેલો છે. હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. તમારા ઘરમાં વિવિધ કામ કોણ કરે છે? કામ કરનાર વ્યક્તિના ખાનામાં કામ કરનારનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અહીંયા એક કોઠો આપેલો છે, એમાં કામનું વર્ણન અને કામ કરનાર, એમાં સ્ત્રી અને પુરુષો અલગ અલગ ભાગ પાડેલા છે, તે આપણે જોઈએ. કચરો વાળવો, આ કામ બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી અને ક્યારેક પુત્ર પણ કરે છે.
પોતું કરવું, આ કામ બહેન, માતા, કાકી, ફોઈ અને પુત્રી કરે છે. કપડાં ધોવા, આ કામ બહેન, માતા, કાકી, ફોઈ અને પુત્રી કરે છે. રસોઈ કરવી, બહેન, માતા, કાકી, ફોઈ, દાદી આ કામ કરે છે. ભોજન પીરસવું એ બહેન, માતા, કાકી અને ફોઈ આ કામ કરે છે. ઓફિસ જવું અથવા કામ પર જવું, આ કામ બહેન કરે છે. પિતા, ભાઈ અને કાકા પણ કરે છે. શાળા કે કોલેજમાં જવું, આ કામ બહેન કરે છે. ક્યારેક ભાઈ અને પુત્ર પણ કરે છે. હવે આપણે આગળ જોઈએ. મિત્રોને મળવું, આ કામ બહેન, પુત્રી કરે છે. ભાઈ, પુત્ર, પિતા, કાકા અને દાદા પણ કરે છે. ફિલ્મ જોવી, આ કામ બહેન, માતા, કાકી, પુત્રી, પિતા, ભાઈ, કાકા અને પુત્ર કરે છે. મોબાઈલનો ઉપયોગ કરવો, તો બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી, પિતા, ભાઈ, કાકા અને પુત્ર આ લોકો મોબાઈલનો ઉપયોગ કરે છે. કપડાની ઇસ્ત્રી કરવી, આ કાર્ય બહેન, માતા, કાકી અને ફોઈ કરે છે. રમતો રમવી, રમતો રમવાનું કામ બહેન, પુત્રી, ભાઈ અને પુત્ર કરે છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. ઉપરના કોષ્ટકની માહિતીને આધારે પ્રશ્નના ઉત્તર આપણે લખવાના છે. તો આપણે કોષ્ટકમાં જોયું એ પ્રમાણે આપણે પ્રશ્નના ઉત્તર લખીએ. એમાં નંબર એક, કોણ વધુ કામ કરે છે? જવાબ, ઘરની દાદી સિવાયની સ્ત્રીઓ વધુ કામ કરે છે. નંબર બે, કોની પાસે ફુરસદનો સમય વધારે છે? જવાબ, ઘરના વડીલો એટલે કે દાદા દાદી પાસે અને બાળકો એટલે કે પુત્ર પુત્રી પાસે ફુરસદનો સમય વધારે છે. નંબર ત્રણ, શું કામની વહેંચણી દરેક માટે એક સમાન છે? કેમ? જવાબ, ના, કામની વહેંચણી દરેક માટે એક સમાન નથી. ઘરના મોટાભાગના કામો સ્ત્રીઓ અને બહારના મોટાભાગના કામો પુરુષો કરે છે. નંબર ચાર, શું આ કામની વહેંચણી તમને સ્વીકાર્ય છે? કેમ? જવાબ, ના, આ કામની વહેંચણી મને સ્વીકાર્ય નથી, કારણ કે વર્તમાન સમયમાં સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં પુરુષ સમોવડી બનીને પ્રગતિના દરેક સોપાનો સર કરી રહી છે. આથી ઘરકામમાં પુરુષોએ અને બહારના કામોમાં સ્ત્રીઓને મદદરૂપ થવું જોઈએ. નંબર પાંચ, ઉપરના કામ પૈકી તમે કયા કયા કામમાં મદદરૂપ થાઓ? જવાબ, ઉપરના કામ પૈકી હું કચરો વાળવો, ભોજન પીરસવું, કપડાને ઇસ્ત્રી કરવી વગેરે કામમાં મદદરૂપ થઈશ.
નંબર છ, કામની બાબતમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે શો ભેદભાવ જોવા મળે છે? જવાબ, કામની બાબતમાં એ ભેદભાવ જોવા મળે છે કે ઘરના મોટાભાગના કામો સ્ત્રીઓ અને બહારના મોટાભાગના કામો પુરુષો કરે છે. પ્રશ્ન નંબર ચાર, ચંદ્ર અને તારાઓથી ઝગમગતા આકાશનું વર્ણન લખો. એનો જવાબ, હું એકવાર ગામડે મામાના ઘરે રોકાયો હતો. ત્યાં રાત્રે ધાબા પર મને આકાશમાં સુદ બીજનો ચંદ્ર અને મોટી સંખ્યામાં તેજસ્વી તારાઓ જોવા મળ્યા હતા. આ વિશે મામાને કહેતા તેમની પાસે રહેલ તારા નકશાની મદદથી અમને ઘણા બધા તારા અને તેમના સમૂહ વિશે માહિતી મળી. મામાના કહ્યા પ્રમાણે જે તારો સાંજે પૂર્વમાંથી ઉગતો દેખાય છે તે વહેલી સવારે પશ્ચિમમાંથી આથમતો દેખાય છે. પછી મામાએ અમને ઉત્તર દિશામાં ધ્રુવનો તારો બતાવ્યો હતો. આ તારો હંમેશા ઉત્તર દિશામાં જ જોવા મળે છે અને તે પણ અન્ય તારા કરતાં વધુ પ્રકાશિત હોય છે. આ તારાને આધારે આપણે તેની આસપાસના કેટલાક તારા જૂથને ઓળખી શકીએ છીએ, જેમ કે સપ્તર્ષિ તારા જૂથ ધ્રુવના તારાની આસપાસ જ પરિભ્રમણ કરે છે. આ તારા જૂથના સાત તારાઓ એક મોટા કડછા જેવો આકાર બનાવે છે. આ સિવાય મામાએ આઠ તારા જૂથ હોય તેવું મૃગશીર્ષ, અંગ્રેજીના મૂળાક્ષર ડબલ્યુ કે એમ જેવું દેખાતું શર્મિષ્ઠા તારા જૂથ, નવ તારાઓથી બનતું મઘા તારા જૂથ બતાવ્યું. મામાએ બતાવ્યા તે ઉપરાંત પણ આકાશમાં ગણી ન શકાય એટલા ટમટમતા તારાઓ નજરે પડતા હતા. અમને રાત્રિમાં ચંદ્ર અને તારાઓથી ભરેલા આકાશનું દર્શન કરવાની ખૂબ મજા આવી. પ્રશ્ન નંબર પાંચ, આ પાઠ્યપુસ્તકમાંથી તમને ગમતા ચિત્રનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા સ્ક્રીન પર આ ચિત્ર જોઈ શકો છો. આ ચિત્રનું હવે આપણે વર્ણન કરવાનું છે. આ ચિત્રમાં નવી નવાઈના સરઘસનું છે. નવી નવાઈના આ સરઘસમાં સાપની પાછળ નોળિયો ચાલે છે, બિલાડીની બાજુમાં પીલું અને ઉંદર ચાલે છે, કૂતરાની બાજુમાં બકરીનું બચ્ચું ચાલે છે, લાલુ કૂતરાની ઉપર કાબરી બિલાડી બેઠી છે, તેની પાછળ ગાય, તેની પાછળ ભેંસ, તેની પાછળ બળદ અને છેલ્લે ગધેડું ચાલતું દેખાય છે. આ ચિત્ર આપણને એકબીજા સાથે સંપથી રહેવાનું શીખવે છે. એકબીજાથી વિરુદ્ધ સ્વભાવ ધરાવતા પ્રાણીઓથી એકબીજા સાથે પાક્કી દોસ્તી હોય તેમ પ્રેમથી સાથોસાથ ચાલી રહ્યા છે. આ સરઘસ જોઈને અંદરો અંદર ઝઘડતા માણસો પોતાને અક્કલવાળા અને ડાહ્યા સમજવાને કારણે પોતાની જાત પર શરમ અનુભવે છે.
તેઓ પ્રાણીઓના આ સરઘસ પાસેથી શીખ મેળવીને સંપીને રહેવાની નવી શરૂઆત કરવાનું નક્કી કરે છે. પ્રશ્ન નંબર છ, પરસ્પર વિરોધી અર્થ ધરાવતા બંને શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો એમાં દિવસ, તો દિવસ અને રાત. વાક્ય છે, ખેડૂતો દિવસ રાત મહેનત કરીને ખેતરમાં અનાજ પકવે છે. હવે આપણે આગળ જોઈએ. નંબર એક, હર્ષ શોક. તો વાક્ય, સ્થિતપ્રજ્ઞ વ્યક્તિઓ જીતમાં હર્ષ કે હારમાં શોક પામતી નથી. નંબર બે, અંદર બહાર. વાક્ય, છોકરા રમતા રમતા ઘરની અંદર બહાર જતા આવતા હોય છે. નંબર ત્રણ, સંધ્યા ઉષા. વાક્ય, મારા પિતાજી દરેક સંધ્યાએ તો ક્યારેક ઉષાએ સૂર્ય ત્રાટકનો અભ્યાસ કરે છે. નંબર ચાર, સૂર્યાસ્ત અને સૂર્યોદય. એનું વાક્ય, સૂર્યોદય પૂર્વ દિશામાં અને સૂર્યાસ્ત પશ્ચિમ દિશામાં થાય છે. નંબર પાંચ, ગરમી ઠંડી. વાક્ય, ગરમી ઠંડીની ચિંતા કર્યા વિના ખેડૂતો ખેતરમાં સખત મહેનત કરીને અનાજ પકવે છે. હવે આપણે આગળ જોઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, એ જ અહીંયા ફરી પુનરાવર્તન થયેલું છે. દિવસ રાત, બરાબર? તો ખેડૂતો દિવસ રાત મહેનત કરીને અનાજ પકવે છે. અહીંયા હાથથી લખેલા વાક્ય છે, સ્થિતપ્રજ્ઞ વ્યક્તિઓ જીતમાં હર્ષ કે હારમાં શોક પામતી નથી. અંદર બહાર, તો છોકરા રમતા રમતા ઘરની અંદર બહાર જતા આવતા હોય છે. સંધ્યાને ઉષા, તો મારા પિતાજી ક્યારેક સંધ્યાએ તો ક્યારેક ઉષાએ સૂર્ય ત્રાટકનો અભ્યાસ કરે છે. સૂર્યાસ્ત અને સૂર્યોદય, તો વાક્ય, સૂર્યોદય પૂર્વ દિશામાં અને સૂર્યાસ્ત પશ્ચિમ દિશામાં થાય છે. નંબર પાંચ, ગરમી ને ઠંડી. તો ગરમી ઠંડીની ચિંતા કર્યા વિના ખેડૂતો ખેતરમાં સખત મહેનત કરીને અનાજ પકવે છે. પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ કષ્ટ કોષ્ટકમાંથી શોધવાનો છે. તો કબૂતર, પ્રિય, મંદિર, સુંડલો, મોત, ફિકર, સુંદર, ન્યારી, બહારનું, પેટ, ગુમાન, આવરદા. તો વિદ્યાર્થી મિત્રો તમે કોષ્ટકમાં જોઈ શકો છો, અહીંયા મેં શબ્દો શોધીને પેન્સિલથી લીટી દોરેલી છે. તો આપણે શબ્દો આ છે: કબૂતર તો પારેવું, પ્રિય તો વહાલું, મંદિર દેવાલય, સુડલો એટલે ટોપલો, મોત એટલે મૃત્યુ, ફિકર એટલે ચિંતા, સુંદર એટલે રળિયામણું, ન્યારી એટલે નોખી, બહારનું એટલે કમાળ, પેટ એટલે ઉંદર, ગુમાન એટલે અભિમાન, આવરદા એટલે આયુ. હવે આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો એમાં કુંજમાં કોયલ બોલતી કોઈ છે અંકોર, તો જવાબ જોઈએ એનો. કાવ્ય પંક્તિ પૂર્ણ કરીએ છીએ. જવાબમાં કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાળીએ હજી પોરની તાજી યાદ, પાંદડું નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. પ્રશ્ન નંબર નવ, તમને આવડતી કોઈ એક વાર્તા કે રમૂજી ટૂચકો લખો. તો ટૂચકો છે, ચિંટુ કહે, મિત્ર, તારા મમ્મી તારા ગઈકાલના તોફાનથી ગુસ્સે હતા, તો તેમનો ગુસ્સો શાંત થયો? પિન્ટુ કહે, અરે મિત્ર, પૂછીશ નહીં, તેઓ મને નીચે નમીને મનાવતા હતા. ચિંટુ કહે, અરે વાહ, શું તું સાચું બોલે છે? પિન્ટુ, હા, એકદમ સાચું બોલું છું. ચિંટુ કહે, તો તેમણે નીચે નમીને તને શું કહ્યું હતું? પિન્ટુ કહે, એ તો મને કહેતા હતા, પલંગ નીચેથી બહાર આવી જા, હવે તને નહીં મારું. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. પંક્તિ છે, સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. એનો જવાબ જોઈએ. આપણે આપણા જીવનમાં આવતા સુખ અને દુઃખ વહેંચવા જોઈએ. સુખ એટલે આનંદ. આપણે વર્ષગાંઠ, લગ્ન, પરીક્ષામાં આપણને મળેલી સારી સફળતા જેવા આનંદના પ્રસંગો આપણા સગા સંબંધીઓ અને મિત્રો સાથે મળીને ઉજવવા જોઈએ. એ જ રીતે આપણે આપણા જીવનમાં આવતા મૃત્યુ, બીમારી, અકસ્માત વગેરે પ્રસંગોએ પણ સગા સંબંધીઓ અને મિત્રોને સાથે રાખવા જોઈએ. આમ કરવાથી આપણને આશ્વાસન મળે છે, આપણને મદદ મળે છે, આપણું દુઃખ હળવું થાય છે. આપણે આપણા મિત્રો અને સગા સંબંધીઓના સુખના જ સાથી ન બનીને પણ તેમના દુઃખમાં પણ સહભાગી બનીએ. સુખ અને દુઃખ વહેંચતા જ સૌનું કલ્યાણ છે. સુખ વહેંચવાથી તેનો આનંદ અનેક ગણો થઈ જાય છે. આ બાબતને સ્પષ્ટ કરતા કવિશ્રી મકરંદ દવે લખે છે, ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનું કરીએ ગુલાલ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. ફકરો ધ્યાનથી વાંચો અને ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવવાના છે. તો પહેલાં આપણે ફકરાનું વાંચન કરીશું. ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વનસ્પતિશાસ્ત્ર તથા પુરાણ તત્વનું ઊંડું જ્ઞાન હતું.
તે દુનિયાના એવા પ્રથમ વૈજ્ઞાનિક હતા કે જેમણે રેડિયો અને સૂક્ષ્મ તરંગો ઉપર કામ કર્યું. ઉપરાંત વનસ્પતિ વિજ્ઞાનમાં પણ તેમણે ઘણી મહત્ત્વની શોધ કરી છે. તેઓ ભારતના પ્રથમ વૈજ્ઞાનિક હતા કે જેમને અમેરિકી પેટન્ટ મળી હતી. સમગ્ર દુનિયામાં એમને રેડિયો વિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે. હવે આપણે તેના પ્રશ્નો બનાવીએ. પ્રશ્ન નંબર એક, કયા વૈજ્ઞાનિકને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે? પ્રશ્ન બે, ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને કયા વિષયોમાં ઊંડું જ્ઞાન હતું? પ્રશ્ન નંબર ત્રણ, ડૉક્ટર જગદીશ બોઝ કયા વિષય પર કામ કરનાર દુનિયાના પ્રથમ વૈજ્ઞાનિક હતા? પ્રશ્ન નંબર ચાર, જેમને અમેરિકી પેટન્ટ મળી હોય તેવા ભારતના પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? પ્રશ્ન નંબર પાંચ, સમગ્ર દુનિયામાં ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને શાના પિતા કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું આ વિડીયોમાંથી આપને પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂર્ણ કરતા પહેલાં આપને એક બાબત ખાસ કહેવાની કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપી લખન, અહેવાલ લેખન, પત્ર લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દો, શાળાની કાર્યક્રમના લગતા વિડીયો, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.